D N T V, a leading local news channel of Vadodara.
હાલ અયોધ્યામાં જ્યારે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને રામ મંદિર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ટૂંક જ સમયમાં રામલલ્લાની મૂર્તિને પ્રસ્થાપિત કરવામાં આવશે, ત્યારે અમદાવાદ ખાતે વિશાળ કદનું નગારું બનાવવામાં આવ્યું છે. ગુજરાતના ડબગર સમાજ દ્વારા અથાગ મહેનત અને ઉત્સાહભેર બનાવવામાં આવેલ નગારું રામ મંદિરમાં પ્રસ્થાપિત થવાનું હોવાથી સમગ્ર ડબગર સમાજમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગોધરા ખાતે પણ ડબગર સમાજ દ્વારા નગારાની શુભ યાત્રા ગોધરા ખાતે પણ ડબગર સમાજ દ્વારા નગારાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા રામનગર સ્વામિનારાયણ મંદિર ખાતેથી મંદિરન કોઠારી સ્વામી, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત અગ્રણીઓએ શોભાયાત્રાને પૂજા અર્ચના સાથે પ્રસ્થાન કરાવ્યું હતું.
આ પેલો પેલો યાત્રા જાય છે ને, એમાં છું. ત્રણ ચાર લઈ લે આમાં.
श्री राम जी का परचम लहरा के आए हैं भगवाधारी। अरे दुश्मन की लंका लगा के आए हैं भगवाधारी। श्री राम जी का परचम लहरा के आए हैं भगवाधारी।